તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની અંદરથી બહાર આવ્યા હતા દોસ્તો. તમને ખબર હતી તો અત્યારે ચૈતર વસાવાને ફરીવાર જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે દોસ્તો. અને કાલે 11 તારીખ છે. 11 તારીખની અંદર એમ કહેવાય છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના ફરીવાર જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. કાલે જ ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાને જામીન મળશે તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે, નકર જેલની બહાર નહીં આવી શકે દોસ્તો. અને તારીખ ઉપર તારીખ નાખવામાં આવશે દોસ્તો. તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવાને ફરીવાર જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે અને કાલે 11 તારીખ છે અને 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાના જામીનની સુનાવણી થવા જઈ રહી છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર હતી કે ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. એક બાજુ છે આદિવાસી સમાજની, એક બાજુ મુસ્લિમ સમાજ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતરભાઈ વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાના 2 થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા હતા અને વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા કે જે નર્મદા પોલીસે અટકાયત ચૈતર વસાવાની કરી હતી, ધક્કા મારી મારીને વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા હતા દોસ્તો. તમને ખબર જ હશે, સંજય વસાવાનું એવું કહેવું હતું કે સંપાબેનની જાહેરમાં આવીને માફી માંગે તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે છે, નકર જેલની નહીં આવી શકે દોસ્તો. તો તમને ખબર જ હશે, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ચૈતર વસાવાને ફરીવાર વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યા છે અને કાલે 11 તારીખ છે અને 11 તારીખના દિવસે ચૈતર વસાવાને જામીનની સુનાવણી થવા જઈ રહી છે. તો ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાને જામીન આપશે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકશે, નકર જેલની બહાર નહીં આવી શકે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક.